રાજકોટની સૌથી જૂની અને પ્રસિદ્ધ લાખાજી રાજ બજારમાં છેલ્લા 3 વર્ષથી ચાલતા પાથરણાવાળા અને વેપારી વચ્ચે વિવાદનો સુખદ અંત આવ્યો છે. આ મામલે શહેરના વાણિજ્ય દ્રષ્ટિએ મહત્વ ધરાવતી બજારમાં આજે મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી, જેમાં મહાનગરપાલિકા અધિકારીઓ, પોલીસ વિભાગ, ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને ધારાસભ્ય રમેશ ટીલાળા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વેપારી આગેવાન હિતેશ અનડકટે જણાવ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે ખાસ વિનંતી કરી હતી અને મ્યુનિસિપલ કમિશનરે પ્રશ્ન ઉકેલવાની ખાતરી આપી છે. એમને 15 દિવસ માટે આશ્વાસન મળ્યું છે. જો સમય મર્યાદા સુધી પ્રશ્નનું સમાધાન નહીં થાય તો ફરીથી આંદોલન કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે લાખાજીરાજ બજાર ખાતે 1500થી વધુ દુકાનો આવેલી છે અને હાલમાં વિવાદને કારણે વેપારીઓ તંગી અનુભવી રહ્યા હતા, ત્યારે હવે ધરણા મોકૂફ થતા વેપારીઓમાં રાહતનો શ્વાસ લીધો છે.
અમારા વર્ષો જૂના દબાણના પ્રશ્ને કમિશનર સાહેબ અને માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહ, માન્ય મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, માન્ય ડેપ્યુટી મેયર શ્રી, દંડક શ્રી વગેરેની પદાધિકારીઓની આગેવાનીમાં અધિકારીઓ અને વેપારીઓની એક મિટિંગ કમિશનર સાહેબ સાથે અમારે હતી. અત્યારે લગભગ 45થી 50 મિનિટ સુધી ચાલેલી આ મિટિંગમાં અમારી જે રજૂઆતો હતી એ કમિશનર સાહેબે સ્વીકારી. અમને ત્યાં આગળ સતત ડ્રાઈવ આપશે અને પાથરણાનો પ્રશ્ન હલ થઈ જશે ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત પણ આપવાની સાહેબે ખાતરી આપી છે. જે સાહેબની, કમિશનર સાહેબની ખાતરી અને પદાધિકારીઓની લાગણીને માન આપી જે આવતીકાલનું બંધનું એલાન હતું અને જે ધરણાનો કાર્યક્રમ જે વેપારીઓએ આપેલો હતો એ અમે સર્વાનુમતે સ્વેચ્છાએ પાછો ખેંચી અને માન આપીએ છીએ તંત્રને અને કમિશનર સાહેબની ખાતરીને માન આપીએ છીએ.
આવા જ વધુ સમાચાર માટે જોડાયેલા રહો rajkot ki aawaz news સાથે.